વૈદિક તપાસ, જ્ઞાન અને તત્વજ્ઞાનના સારને વેદાંત કહેવામાં આવે છે. આધુનિક સંદર્ભમાં આ પ્રાચીન શાણપણના પ્રચારને ચાલુ રાખીને બીએપીએસ સ્વામિનારાયણ સંશોધન સંસ્થા ઓસ્ટ્રેલિયાએ પર્થ અને સિડનીમાં વેદાંત પરિષદનું આયોજન કર્યું. આ પરિષદોની અધ્યક્ષતા મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામી અને વિશ્વવિખ્યાત વિદ્વાન પ્રોફેસર એવા રામકિશોર ત્રિપાઠી અને વેદાંત વિભાગના વડા એવા સંપૂર્ણાનંદ સંસ્કૃત યુનિવર્સિટી અને વારાણસી અને અત્યંત આદરણીય કાશી વિદ્વત પરિષદના ઉપાધ્યક્ષ દ્વારા કરવામાં આવી હતી. વક્તાઓએ આધુનિક યુગમાં વેદાંતની પ્રાસંગિકતા, સંસ્કૃત અધ્યયનનું મહત્વ અને વૈદિક સનાતન ધર્મ જેવા વિષયો પર સુસ્પષ્ટ વાર્તાલાપ રજૂ કર્યા હતા. પ્રેક્ષકોના સભ્યોને પ્રશ્ન અને જવાબ સત્રો દ્વારા વિદ્વાનો સાથે વાર્તાલાપ કરવાની તક પણ મળી હતી, જેણે વૈદિક ફિલોસોફીની ઊંડી સમજ આપી હતી. બીએસઆરઆઈએ દ્વારા ઓફર કરાયેલા ઘણા વેદાંત અને સંસ્કૃત આધારિત અભ્યાસક્રમોમાંથી તાજેતરમાં પૂર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરીને કોન્ફરન્સનું સમાપન થયું. વિવિધ સામાજિક, આધ્યાત્મિક અને શૈક્ષણિક સંસ્થાઓએ પ્રોફેસર ત્રિપાઠીને પ્રશંસાના પત્રો રજૂ કર્યા અને પરિષદોનું આયોજન કરવા બદલ બીએસઆરઆઈએનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રોફેસર ત્રિપાઠીએ વિદેશમાં ખાસ કરીને યુવા પેઢીમાં ભારતીય તત્વજ્ઞાન અને જ્ઞાન પ્રણાલીને પ્રોત્સાહન આપવા માટે બીએસઆરઆઈએના પ્રયત્નોની પણ પ્રશંસા કરી.